દેવ દરબાર જાગીર મઠના મહંતશ્રીએ એકસઠ દિવસનું મૌન વ્રત ધારણ કર્યું હતું, જે પૂર્ણ થતાં તેઓ આજ દેવ દરબાર જાગીર મઠ ખાતે પધાર્યા હતા અને નાથપુરા ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને શાલ તેમજ તેમને હારથી સ્વાગત કરવામાં આવ્યું હતું, સામૈયું પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેઓ દેવ દરબાર જાગીર મઠ ખાતે શાહી સવારી સાથે તેઓ દેવ દરબાર જાગીર મઠ ખાતે રવાના થયા હતા અને શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા જોડાઈ હતી. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS channel, Banaskantha.
આંગણે પધારેલા ફળિયું જાગીર મઠમાંથી અમારે સ્વામીજી શ્રી જગદીશપુરી બાપુ, એવા જ થરા વાળીના ચાચાવાડાના મહંત શ્રી મહામંડલેશ્વર ઘનશ્યામપુરી બાપુ, ભરતસિંહજી ભટેશ્વરિયા સાહેબ, તમામે તમામ આજે માં વડેચીના આંગણે જેમ ગંગા રૂપી વહેતી હોય છે કે મન ચંગા તો કસરોટ મેં ગંગા, એવી રીતે આજ અમારા નાથપુરા કુડવા ગામની અંદર જેમ ગંગાજી નદી પધાર્યા હોય પવિત્ર, એવું શુભ વાતાવરણ દેખાઈ રહ્યું છે. જ્યારે ત્રણ મંતો કે ત્રિવેણી સંગમ જેને કહેવામાં આવે છે કે જ્યારે ત્રણ મંતો આ ગામના ગોંદરેજો આજ વધાર્યા હોય તો ખરેખર આ ગામ ભાગશાળી કહેવાય. અને ત્રણેય મંતોના ખૂબ ખૂબ આશીર્વાદ છે કે સમસ્ત નાથપુરા કુડવા ગામને ઓગડજી મહારાજ, મા વડેચી, કેવળપુરીજી મહારાજ, રાજાવાડા દેવ ખૂબ ખૂબ સુખી રાખે અને ગામની અંદર કાયમની અંદર એકતા, અખંડતા અને ખૂબ ભાઈચારો રાખી અને મા ભગવતીના આશીર્વાદ છે કાયમ. મારું હું આજે એમ કહું છું બહાર એટલે કે મારું નાથપુરા કુડવા ગામ છે, એમ આ ગામને કાયમ માટે મા ભગવતી હિંગળાજના, મા વડેચીના ખૂબ ખૂબ આશીર્વાદ છે કે ગામ ખૂબ સુખી થાય, સમૃદ્ધ થાય, શિક્ષિત થાય. નોકરિયાત તો ખૂબ છે, પણ છે એના કરતા પણ ખૂબ નોકરિયાત થાય એવા મા ભગવતીના આશીર્વાદ છે. બોલો શ્રી ઓગડજી મહારાજ.